કુંભારવાડાના ખાર વિસ્તારમાં ફરી એકવાર વીજવાયરે સોળ ફ્લેમિંગો પક્ષીઓનો ભોગ લેતા પીજીવીસીએલની અવળચંડાઈ સામે વન વિભાગ લાલઘૂમ. કુંભારવાડાના ખાર વિસ્તારમાંથી પીજીવીસીએલ કંપનીની છાસઠ કેવીની લાઈન પસાર થાય છે, જેની સાથે અથડાતા અવારનવાર ફ્લેમિંગો પક્ષીઓના મોત નિપજતા હોવાની ઘટના છાસવારે બનવા પામે છે. આ ગંભીર બાબતે વન વિભાગ અને જીવદયા પ્રેમીઓએ આ પ્રશ્નને હલ કરવા પીજીવીસીએલ કંપનીને લેખિતમાં રજૂઆત કરી હોવા છતાં પ્રશ્ન યથાવત રહ્યો છે, જેના કારણે આજે ફરી એકવાર સોળ ફ્લેમિંગો પક્ષીઓના મોત નિપજતા વન વિભાગ અને જીવદયા પ્રેમીઓ લાલઘૂમ થયા હતા.
લાઇટના શોર્ટ લાગવાથી સોળ જેવા લેસર ફ્લેમિંગોને મૃત્યુ પામ્યા છે અને આ બાબતે મૃત્યુ ન થાય એની માટે અગાઉ પણ પીજીવીસીએલને નોટિસ ફાળવેલ છે. દુઃખદ ઘટના કહેવાય અને પીજીવીસીએલ આ લાઇટ માટેનું કાંઈક આગળ જોગવાઈ કરે એવી આશા રાખીએ.